Nadiad શહેર પ્રમુખ તરીકે જે નડિયાદમાં અત્યારે વરસાદી પાણી ભરાઈ જાય છે તેમજ રોડ રસ્તા તૂટી જાય છે, શું કહેશો એ બાબતે? પ્રજાના જે અત્યારે કામ થતા નથી એ બાબતે શું કહેશો?
નડિયાદ નગરપાલિકા એ ગુજરાતની સૌથી વધુમાં વધુ ભ્રષ્ટ નગરપાલિકા તરીકે ઓળખાય છે. નડિયાદ સાક્ષર નગરીની જગ્યાએ ખાડા નગરી તરીકે ઓળખાય છે. અને આ વખતે જે પાણી ભરાયું ને એ હું માનું છું કુદરતી હોનારતને કારણે નથી ભરાયું, માનવ સર્જિત ભૂલને કારણે ભરાયું છે. સતત 8 મહિનાથી હું કાંસની બાબતોએ પ્રશ્ન ઉઠાવતો રહ્યો છું કે કાંસ સાફ કરો, કાંસ સાફ કરો, પણ આ કાંસ સાફ નહીં કરવાના કારણે આ નડિયાદના નગરજનોને જે પણ નુકસાન થયું છે એનું જવાબદાર ફક્ત ને ફક્ત યોગ્ય સમયે સૂચના અને માર્ગદર્શન નહીં આપનાર નેતા અને નડિયાદ નગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર જ છે. આ બધાની જ પાછળ વારંવાર રજૂઆતો કરી છે, છતાં પણ આંખ આડા કાન કરવામાં આવે છે. અને નડિયાદની જે જનતાને જે તકલીફો પડી છે એનું સંપૂર્ણ જવાબદાર આ ભાજપ શાસિત નડિયાદ નગરપાલિકા છે.